નવલા નોરતાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે નવરાત્રિમાં ગરબે ઘૂમવા માટે ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે નવરાત્રિના પગલે યુવા વર્ગમાં એક અલગ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે અને તે ક્રેઝ છે ખાસ ટેટુ બનાવવાનો ટ્રેન્ડ. આ ટ્રેન્ડ ખૂબ જ વધારે ચાલી રહ્યો છે, જોવા મળી રહ્યો છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો જુઓ, મહિલાઓ અલગ અલગ થીમ પર ટેટુ ચિતરાવતી ગરબે ઘૂમવા માટે તૈયારીઓને આખરી ઓપ આપી રહી છે. પોતાના પ્રિય તહેવારોને માણવા માટે મહિલાઓએ શરીરના અલગ અલગ ભાગ પર ટેટુ ચિતરાવ્યા છે. નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ દસ હજાર રૂપિયાથી માંડી અને પચાસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ ટેટુ પાછળ કરે છે.
યુવાઓનો સૌથી મનપસંદ તહેવાર એટલે મા દુર્ગાની આરાધનાનું પર્વ નવરાત્રિ. આતુરતાપૂર્વક ખેલૈયાઓ નવરાત્રિની રાહ જોતા હોય છે અને જ્યારે નવરાત્રિની આડે માત્ર એક જ દિવસ બાકી છે ત્યારે જે ખેલૈયાઓ છે તે નવરાત્રિમાં ધૂમ મચાવવા માટે તૈયાર છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અલગ અલગ પ્રકારના ટેટુને લઈને ખેલૈયાઓ નવરાત્રિમાં ધૂમ મચાવવા માટે રેડી છે. આ ટેટુ તમે જોઈ શકો છો જે ક્લાઇમેટ ચેન્જ, કારણ કે જે અત્યારે સૌથી મોટી વિકટ સમસ્યા છે તેને પ્રદર્શિત કરી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગના કારણે કયા પ્રકારે ટેમ્પરેચર વધી રહ્યું છે તેની યાદ અપાવે છે. એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું તેનું પણ ટેટુ આપણને જોવા મળે છે. અને સૌથી મહત્ત્વનું કે જે ઓપરેશન સિંદૂર, પહેલગામમાં જે હુમલો થયો અને ભારત સરકારે જે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું એ ટેટુ પણ આ વખતે નવરાત્રિમાં હોટ ફેવરિટ છે. એઆઈ સૌથી લોકપ્રિય અત્યારે હાલ કોઈના મગજમાં ચાલતી કોઈ વાત હોય તો એઆઈ એ ટેકનોલોજી પણ દર્શાવવામાં આવી છે. હજી આપણી પાસે સમય છે, આપણે પર્યાવરણ બચાવીએ એટલે કે ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે શું કરવું તો વૃક્ષો બચાવો એ થીમ જોવા મળે છે. ને એનાથી પણ વિશેષ જો અત્યારે હાલ કોઈ ટ્રેન્ડમાં ચાલતું તો ટેરિફની વાત છે તો અમેરિકા કરતાં પણ ભારતનો જીડીપી છે જે વધારે છે તે ટેટુ દર્શાવીને ખેલૈયાઓ નવરાત્રિમાં ધૂમ મચાવવા તૈયાર છે. નાની બાળકીઓ પણ અલગ અલગ ટેટુ લઈને નવરાત્રિમાં ધૂમ મચાવે છે. જે ખેલૈયાઓ આ ટેટુ તૈયાર કરે છે તેમની સાથે વાત કરીશું કે તેઓ કઈ થીમને આધારે ટેટુમાં ચાલી રહ્યા છે. નામ તમારું?
મારું નામ છે ડૉક્ટર ત્વિષા પટેલ.
તૃષાજી, ક્લાઇમેટ ચેન્જનું ટેટુ, શું મેસેજ?
ક્લાઇમેટ ઘણું બદલતું રહ્યું છે, એને બચાવવાની આપણી નૈતિક જિમ્મેદારી છે, જેનાથી આપણે પ્લાસ્ટિકને બધાનો ઉપયોગ બહુ જ મહત્ત્વપૂર્ણ રીતે કરીએ, ગમે ત્યાં ના ફેંકીએ અને ક્લાઇમેટને આપણે પ્રિઝર્વ રાખીએ.
મારી થીમ આજે ગ્લોબલ વોર્મિંગ પર છે. સો ગ્લોબલ વોર્મિંગ અત્યારે તમને ખબર છે, હીટ વેવ્સને એ બધા બહુ વધી રહ્યા છે, તો મારું માનવું એ છે કે આપણે ટેમ્પરેચરને વધારા કરતાં રોકી શકીએ અને એને રોકવાની વધારે આપણે હિંમત કરીએ.
मेरा थीम है जो एयरप्लेन क्रैश हुआ है Ahmedabad में, उस पर जो बहुत लोगों की ज़िंदगी चली गई थी, बहुत लोगों ने सेक्रीफाइस किए थे, बहुत हार्ट ब्रेकिंग मोमेंट था। तो जस्ट मैं वो शो करना चाहती हूँ कि कितना वो हमारे इमोशनल मोमेंट था।
ઓપરેશન સિંદૂર એટલા માટે જ, કારણ કે એ એક સિમ્બોલ રહ્યું છે સેક્રિફાઈસ અને યુનિટીનું, તો એને આપણે ટ્રિબ્યુટ કરવું જ જોઈએ એટલા માટે.
મારી થીમ છે એઆઈ, જે હાલમાં બધાને ખબર જ છે કે અવેરનેસ એઆઈ માટે રાખવી જોઈએ. આપણી કેટલી સેફ્ટી છે અને આપણી જે પ્રાઇવેસી છે એ આપણે એટલી શેર ના કરવી જોઈએ. એના માટે મારી થીમ એઆઈ છે.
મારું થીમ ગ્લોબલ વોર્મિંગ ઉપર છે. સો આપણા જરા હજી સમય બચ્યો છે. સો આઈ મારું કહેવું એટલું જ છે કે આપણે પર્યાવરણને એટલું બચાવવું જોઈએ, કેમ કે આપણા માટે હજી સમય છે. તો thank you.
Okay, Narendra Modi ટ્રમ્પનું ટેટુ છે, શું મેસેજ?
મારો મેસેજ એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે ફિફ્ટી પર્સન્ટ ફિફ્ટી પર્સન્ટ કરી દીધું, ટેરિફ કરી દીધો છે, પણ આપણે આપણે મોદીજીને જ સહકાર આપીશું અને એમની સાથે જ એમની સપોર્ટમાં જ રહીશું.
ઓકે, રાજુભાઈ જોડાયા છે કે જે આ ટેટુ માટે પોતાને અલગ અલગ જે ખેલૈયાઓ છે એમના ટેટુ તૈયાર કરતા છે. રાજુભાઈ, આ વખતની અલગ અલગ થીમ, કેવો અનુભવ રહ્યો અત્યાર સુધીનો, આ વખતે શું ખાસ?
જે રીતના ખેલૈયાઓમાં ટેમ્પરરી ટેટૂસનો જે કહેવાય છે કે નવરાત્રિ આવતા જ સારો એવો ક્રેઝ હોય છે, એટલે કે પણ આ વખતે અમે ખાસ કરીને જોયું છે કે ભાઈ એ જે યુથ છે, જેનજી જનરેશન કહેવાય જે સ્પેશિયલી એ લોકો માટે જેમ લાસ્ટ યરથી મંડલી ગરબાનું ચાલુ થયું છે, તો એ રીતના આ વખતે એ લોકોને જેમ કહેવાય કે આપણું જૂનું કલ્ચર પાછું આવી ગયું છે. અને જેમ માતાજીની અને ખેલૈયાઓને લઈને જે પોતાના ટેમ્પરરી ટેટૂસ છે એનું પણ ઘણી બધી વસ્તુમાં ચેન્જીસ આવી રહ્યું છે અને ઘણી રીતના ક્રેઝ વધી ગયો છે.
આભાર તો હતા રાજુભાઈ કે જેઓ પોતે ટેટુ બનાવી રહ્યા છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે નવરાત્રિમાં યુનિક દેખાવ માટે અલગ અલગ ટેટુ લોકો કરાવતા હોય છે અને જે કરંટ અફેર હોય તે મોટાભાગે યથાવત જોવા મળે છે. મા શક્તિની આરાધનાનું પર્વ છે તો એના ટેટુ પણ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.